નમસ્કાર મિત્રો, શ્રી આહિર જ્ઞાતિ સમસ્ત કેળવણી સહાયક સમાજ ટ્રસ્ટ મહુવા સંચાલિત શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલય મહુવા, શ્રી આહિર જ્ઞાતિ કન્યા છાત્રાલય મહુવા, શ્રી સરસ્વતી વિદ્યાલય વડલી, શ્રી આહિર જ્ઞાતિ કુમાર છાત્રાલય વડલી ઉપરોક્ત સંસ્થાઓ માટે સ્ટાફની ભરતી કરવાની હોવાથી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સાત દિવસ સુધીમાં સ્વપ્રમાણિત નકલ ઈમેલ અથવા રૂબરૂ જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે પોતાની અરજી મોકલવી તથા એક નકલની પીડીએફ પ્રમુખશ્રીના મોબાઈલમાં મોકલવાની રહેશે. જગ્યાની વાત કરીએ, આચાર્ય MSc, MA, MCom, BEd, MEd કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે. પાંચ વર્ષના અનુભવી મહિલા આચાર્યની ખાસ જરૂરિયાત. ગણિત વિજ્ઞાનમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે. સામાજિક વિજ્ઞાનમાં બીએ બીએડ માટે બે જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટરમાં બીસીએ, પીજીડીસીએ, બીએડ કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે. અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, નામું, આંકડાશાસ્ત્ર એમએ, એમકોમ, બીએડ કરેલ ઉમેદવારો માટે બે જગ્યાઓ ખાલી છે. શિક્ષક ગુજરાતી, હિન્દી, સંસ્કૃત માટે બીએ બીએડ કરેલ ઉમેદવારો માટે બે જગ્યાઓ ખાલી છે. ધોરણ છથી આઠમાં બધા જ વિષયોમાં પીટીસી અથવા બીએ બીએડ કરેલ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે. ગૃહમાતા, ગૃહપતિ ધોરણ આઠ પાસ હોય તેવા ઉમેદવાર બે જગ્યાઓ ખાલી છે. ચોવીસ કલાક રહી શકે તેવા ઉમેદવાર. ક્લર્ક એકાઉન્ટમાં ટેલીના જાણકાર બીસીએ, બીકોમ, એમબીએ કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે તથા કન્યા વિદ્યાલયમાં બહેનોને પ્રાધાન્ય આપવામાં આવશે. અનુભવી અને લાયક ઉમેદવાર માટે પગારની કોઈ મર્યાદા નહીં. ત્યારબાદ જોઈએ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડીની અંદર શ્રીમતી કે એ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે નીચેના વિષયો માટે શિક્ષકોની જરૂર છે. પ્રાથમિક વિભાગની વાત કરીએ, અંગ્રેજી વિષયમાં બીએ બીએડ અથવા બીએ એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. હિન્દી વિષયમાં બીએ બીએડ અથવા બીએ એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગણિતની અંદર બીએસસી બીએડ અથવા બીએસસી એમએસસી બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. માધ્યમિક વિભાગમાં હિન્દી વિષયમાં બીએ એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સંસ્કૃતમાં બીએ એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. વિજ્ઞાનમાં બીએસસી એમએસસી બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સામાજિક વિજ્ઞાનમાં બીએ એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અંગ્રેજી ભાષા પર ઉમેદવારનું પ્રભુત્વ હોવું જરૂરી છે. લાયકાત અને અનુભવના આધારે પગાર આપવામાં આવશે. ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ આઠમાં અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સ્થળ શ્રીમતી કે એ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, સર્વ વિદ્યાલય કેમ્પસ, રેલવે સ્ટેશન પાસે, કડી.
ત્યારબાદ જોઈએ શ્રીમતી માણેકબા વિનય વિહાર, અડાલજ, જિલ્લો ગાંધીનગર. નિયામકની જરૂર છે. ગાંધી વિચારોને વરેલી ગુજરાતી માધ્યમની શ્રીમતી માણેકબા વિનય વિહાર, અડાલજ ખાતે કૃષિ, ગોપાલન સાથે શૈક્ષણિક સંસ્થાઓ માટે શૈક્ષણિક, વહીવટી તેમજ આર્થિક વ્યવસ્થાપનનું યોગ્ય નેતૃત્વ પૂરું પાડી સંસ્થાને શિક્ષણના શિક્ષણના નવા આયામોમાં જોડાઈ શકાય તેવા નિયામકની જરૂર છે. માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શિક્ષણનો અનુભવ ધરાવતા આચાર્ય કે પ્રાધ્યાપક તેમજ ખેતી અને ગૌશાળાનું જ્ઞાન ધરાવતી વ્યક્તિને વિશેષ પસંદગી આપવામાં આવશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી આધારો સાથે નીચેના ઈમેલ એડ્રેસ પર તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ નીચે આપેલું છે. ત્યારબાદ જોઈએ સંસ્કાર સંકુલ સંસ્કાર ભારતી વિદ્યાલયની અંદર પ્રાથમિક વિભાગમાં P T C, B A, M A, B Ed કરેલા લાયકાતવાળા ઉમેદવાર. પ્રાથમિક વિભાગમાં B A, M A, B S C, M S C, B Ed લાયકાતવાળા ઉમેદવાર. પટ્ટાવાળા બહેનની જરૂરિયાત છે. અનુભવી શિક્ષકોને પ્રથમ પસંદગી મળશે. દિવસ દસમાં અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. એડ્રેસ જોઈએ કલીકુંડ, સરોડા રોડ, ધોળકા. ત્યારબાદ જોઈએ રાજુલા એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એસબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર પ્રિન્સિપાલ, આર્ટ્સ વ્યાખ્યાતા, કોમર્સ વ્યાખ્યાતા, બીસીએ વ્યાખ્યાતા, એમએ વ્યાખ્યાતા, ગ્રંથપાલ, પીટીઆઈ અને ગૃહમાતાની જગ્યાઓ ખાલી પડેલી છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે યુજીસી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સંસ્થાના નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરે અરજી તથા તમામ પ્રમાણિત નકલો તથા પાસપોર્ટ ફોટા એકસાથે ઉપરોક્ત સરનામે દિવસ દસમાં રજિસ્ટર એડી અથવા સ્પીડ પોસ્ટ દ્વારા અરજીઓ મંગાવવામાં આવે છે. સરનામું જોઈએ શ્રીમતી એસ બી સંઘવી મહિલા arts and commerce college, T J B S girls હાઈસ્કૂલની બાજુમાં, તળાવની પાસે, રાજુલા, જિલ્લો અમરેલી.